નમસ્કાર, welcome to today my doctor Patel, India 54, India rank EWS 19. તમારા માટે ખાસ એટલું કહેવાનું છે કે જ્યારથી આપણે લોન્ચ કરેલી એક્ઝામ તમારી ડિક્લેર થયેલી, પછી અમારી એની પહેલાં અમારી આપણી એપ્લિકેશન આપણે લોન્ચ કરેલી અને 40 દિવસમાં અમારો પર્પઝ એટલો જ છે તમારા માટે કે કંઈ નવી વસ્તુ ભણાવવાની કે એવું નહીં કે તમને અલગ વસ્તુ 40 દિવસ શીખવાડી દઈને તમે અહીંયા તમને ઇમ્પ્લિમેન્ટ થાય. એના કરતાં તમને મોટિવેટ રાખવા, તમને ડિમોટિવેટ ન થવા દેવા, એંગેજ રાખવા તમારા પ્રોસેસમાં આમાં રોલ એટલું જ છે, બરાબર? અને જેમ 2026-27 માટે અલગ રોલ છે અમારો, એમ તમારા માટે અલગ રોલ છે. એને અલગથી કન્ટેન્ટ આખું દેવાનું છે, એને અલગ આખું પ્રોપર કોર્સમાં ભણાવવાનું છે, એપ્લિકેશન થ્રુ ભણાવવાનું છે. એપ્લિકેશન જ્યારે લોન્ચ થશે ત્યાં સુધી આપણે અલગ પ્લેટફોર્મમાં ભણાવવાનું છે, આપણે ઓફલાઈન પ્લેટફોર્મ ઉપર ફ્રીમાં, બરાબર? તો અત્યારે તમારા માટે 6 દિવસમાં તમારે શું ભૂલ નથી કરવાની એ આ તમારા વિડીયોમાં જોવાનું છે. આ 5થી 7 વિડીયો છે, ખાસ જોવાનો છે કે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી વસ્તુ જે છે ને એ તમને ખાલી કહેવા માટે તમને માટે આજે રાતના 3:30 વાગ્યા છે, બરાબર? એટલે તમે 3:30 વાગે તમને રાતના નાઇટ ડ્યુટી અમારે ચાલુ છે અહીંયા, તમારા માટે ખાસ યાદ આવ્યું તો મન થયું કે તમને વાત કરીએ કે તમારા અમારા કેટલા વિદ્યાર્થી મિત્રો હતા ને બધા એ એક્ઝામમાં છેલ્લા છેલ્લા 6 6, 7 7, 8 8 દિવસ સુધી એક્ઝામ બાકી હોય ને ત્યાં મોક ટેસ્ટ દીધેલી બધાએ. અત્યારે ઘણા બધા કોચિંગમાં બહુ બધા પોતાના પબ્લિકેશન માટે, પોતાના પ્રમોશન માટે મોક ટેસ્ટનો મારો ચલાવે છે બધાની ઉપર, બરાબર? રેધર કે કોઈનું હિત ઈચ્છા વગર. મોક ટેસ્ટ કે ટેસ્ટનો મતલબ ખાલી તમારા પ્રિપરેશનમાં એટલો જ છે કે જ્યારે તમે પહેલી વાર ચેપ્ટર વાંચતા હોય ને, તો પહેલી વાર ચેપ્ટર વાંચીને પછી તમને પહેલી વાર એસેસમેન્ટ કરવાનું, એક ચેપ્ટરની ટેસ્ટ દેવાની અને 7 દિવસ પછી બીજી આખા યુનિટની ટેસ્ટ દેવાની. 7 દિવસ, 10 દિવસ, 15 દિવસ પછી તમે 1થી 10 ચેપ્ટરની પછી ટેસ્ટ દો. તો એટલો જ રોલ છે તમારા ટેસ્ટનો તમારા જીવનમાં હોવો જોઈએ. એક્ઝામ તમે વાંચેલું છે, બે વાર ટેસ્ટ લીધેલી છે, બરાબર? અને હજી તમે રોજની ટેસ્ટ છેલ્લા દિવસ સુધી દેવો અને એ એક્ઝામમાં કેટલું પેપરમાં કેટલો પ્રશ્ન કયા વેટેજમાં પૂછાયેલો હશે, કેટલો મોડર્નનો પ્રશ્ન પૂછાયો હશે, કેટલા લેન્ધી પ્રશ્ન હશે, ત્યાં કેટલા શોર્ટ પ્રશ્નો હશે, તમારે જે એક્ઝામ દીધી તેમાં શું પ્રશ્ન કઈ રીતે પૂછેલા હશે, કોને ખબર છે એ વસ્તુને? બીજી વસ્તુ કે અત્યાર સુધીમાં હજારો એક્ઝામ દીધી, કેટલા યાદ રહે પ્રશ્નો હોય? કોઈ એક પ્રશ્ન કોઈને યાદ નથી. કોઈને પૂછ્યું તો અમે કોઈને જે પ્રશ્ન તમને સાચા પડે હતા એ પણ તમે પ્રશ્ન નહીં આવડે કોઈને અત્યારે અમુક લોકોને. સ્ટ્રિક્ટલી કહેવાનો તમને બધાને મતલબ એટલો છે કે તમારું હિત અમે ઈચ્છીએ છીએ. કહેવાય ને કે 3:30 વાગે અત્યારે તમારી સાથે બિઝનેસ પર્પઝથી કે બિઝનેસ માઇન્ડસેટ, બિઝનેસ ઇમોશનથી નથી જોડાયેલા, રધર અમે નથી જોડાયા એટલે ડિસ્પાઇટ ઓફ આ વસ્તુથી જ અમે અલગ છીએ. અમે ખુલ્લા દિલથી અને જ્યારે પણ આપણે ફૂલ ફ્લેજમાં જ્યારે કોચિંગ આવશે, જ્યારે હાઈ ક્વોલિટી એપ્લિકેશન આવશે, એની સાથે કોચિંગ આખું પ્રોપર ટીમ સાથે અમે આવશે, ત્યારે અમે બધા સાથે કદાચ કોઈ નહીં પૂછે તો અમે બધા સાથે અમે ઇમોશનલ અટેચ થવા માગીએ છીએ, બરાબર? કેમ કે એક્ઝામને કોઈ દિવસ કહેવાય ને કે એક ડિસ્ટન્સથી ભણાવે ને તો એ પતે, એ એક્ઝામ કોઈ દિવસ ક્લિયર ન થાય. તમારા માટે ખાસ આ ધ્યાન રાખવાનું કે તમારે નથી એક્ઝામમાં આજથી જ 6 દિવસ સુધી એક્ઝામમાં એક પણ પ્રકારના એમસીક્યુ નથી સોલ્વ કરવાના, તમારે ખાલી વાંચવાનું છે. એ સમયગાળા તમે બરાબર સૂઈ જાઓ, તમે એ સમયગાળા તમે ગલત ગમે કરો તમે એમ, પણ એ સમય ન બગાડો તમે. એ સમયગાળા તમે ભલે મોડર્ન વાત નાખો, ગમે કરી નાખો એમ, પણ એ સમય બગાડવાનો નથી આપણે. બીજી વસ્તુ તો કે ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રો સૂઈ જતા હશે અત્યારે કે બોલો સૂઈ જાય છે એટલે એક્ઝામમાં આ રીતે હવે બહુ બધું ટેન્શન ન લેવાય એમ. ઘણા બધા વિદ્યાર્થીઓને અલગ અલગ જગ્યાએથી કહેતા હશે કે ભાઈ તમે છેલ્લા દિવસ 2 દિવસમાં બહુ ઓછો સમય વાંચવાનો છે, બહુ રાત્રે ઓછું વાંચીને અને શાંતિથી સૂઈને બીજે ફ્રેશ થઈને જવાનું છે. 2 કલાકની એક્ઝામ છે, બરાબર? હવે કેટલી રાત ઉજાગરા આપણે કાઢી નાખ્યા આમ નામ કરીને. 2 કલાકની એક્ઝામમાં કાંઈ પણ પ્રકારનો ઇમ્પેક્ટ લાગતો નથી, કેમ કે આગળ પાછું કોરું છે, આગળ ક્યાં એક એક્ઝામ છે, પાછળ ક્યાં એક એક્ઝામ છે, એ જ દિવસે એક્ઝામ છે. એટલે વાંચવાનું છે રાત્રે અને સુવાનું નથી. સુવાનું 9થી 12 સુઈ જજો. એ દિવસની આગલી રાતે 9થી 12 સુઈ જજો તમે, પછી ખેંચજો છેલ્લે સુધી, બરાબર? કેમ કે ઉદાહરણ આપું તમે, ઉદાહરણ વગર, કારણ કે અમુક લોકો ન સમજે. ઉદાહરણમાં મેં જે વસ્તુ વાંચેલી એ કેટલી પૂછાણી તમને કહું. રાત્રે જે વાંચેલી એ વસ્તુ કેટલી પૂછાણી. દ્રવ્યગુણના પ્રશ્ન પૂછાણા હતા, રસશાસ્ત્રમાંથી પોટ બંધ ને એ બધું, શું કે પારસ અષાઢ સંસ્કાર પૂછાયા હતા, બરાબર? વેદનાથી પૂછેલું હતું. પછી તો કે સંસ્કૃતની સંધિ પૂછેલી હતી. તો ઘણી બધી વસ્તુ મોડર્નની કુપર્સ ગ્લેન્ડ પૂછાણી હતી, બરાબર? એટલે ઘણી બધી વસ્તુ પૂછેલી હતી કે જે મેં રાત્રે અથવા તો એ એક્ઝામમાં સેન્ટરમાં જતા હતા ગાડીમાં વાંચેલું હતું મેં, પપ્પા ગાડી આગળ હતા ને મેં વાંચેલું હતું. મીન્સ કે આ ઉદાહરણ એટલું દીધેલું કે આપણાથી ભૂલ ન થાય એવી એમ કોઈના ઇન્ફ્લુઅન્સમાં આવીને પછી પસ્તાવો થાય ને ડિઝાયર્ડ બ્રાન્ચ ન મળે ને ખોટે ખોટું પ્રોબ્લેમ થાય ને કરતાં અત્યારે ખાસ છે કે અત્યારે ખાસ આ વસ્તુ ધ્યાન રાખો. પેલી વસ્તુ ભૂલ શું કીધી તો કે ટેસ્ટ નથી દેવાની, આજથી મૂકી દેવાનો ટેસ્ટ. બીજી ભૂલ શું કીધી તો કે બધે કરી તો કે રિલેક્સ થઈ જાય, રિલેક્સ નથી થવાનું, આપણે વાંચવાનું મૂકવાનું. એક્ઝામમાં 11 વાગે 10 વાગે વાંચવાનું આપણે બધા, બરોબર? ત્રીજી ભૂલ તો કે ધીમે ધીમે સોલ્વ કરશે, ધીમે ધીમે વાંચશે બધા અત્યારે. હવે અત્યારે દોઢ દોઢ દિવસમાં એક સંહિતા તમારે કરવાની છે. કેટલા? દોઢ દિવસમાં. ચોથી ભૂલ તો કે એ સંહિતા કરતાં કરતાં તમે ખાલી આઈએમપી કરો છો, બીજી વસ્તુ કરતા તમે. એવું કોને કીધું કે આઈએમપી પ્રશ્નમાંથી બધી વસ્તુ પૂછાશે? 5 પ્રશ્ન 6 પ્રશ્ન બીજા પૂછાઈ ગયેલા તો 6 પ્રશ્ન એ ખોટા પડશે, બીજા માનો કે મોડર્નમાં થોડા પ્રશ્ન ખોટા પડશે. ઓબ્વિયસલી વાત, સ્વાભાવિક વાત છે, એમાં ખોટી બોલવાની વાત નથી.
કહેવાય કે કોમર ભૂતિમાં ખોટા પડશે તો પ્રશ્ન અમુક મોડર્નમાં, આયુષ જીકેમાં, રિસર્ચમાં ખોટા પડશે. મીન્સ કે તમારે વાંચો છો તો ભલે તમે આઈએમપી વાંચો, આઈએમપી ટોપિક વાંચો તો એ પહેલાં વાંચો સંહિતામાંથી, ચેપ્ટર વાઇઝ વાંચો આઈએમપી તમે, બરાબર? પણ સંહિતામાં એક ચેપ્ટર તો મિસ ના કરો. અને મિસ એટલે નથી કરવાનું કહેતો કે ભાઈ 7:15 વાગે બેઠો હોય તો 12 વાગે પતી જવું જોઈએ સૂત્રસ્થાન. પછી નિદાન શારીરના વિમાન તમારે બીજા 5 કલાક પતી જવું જોઈએ, ચિકિત્સા બીજા 5 કલાક પતી જવું જોઈએ. એ સ્પીડે વાંચવાનું છે. એવું નથી કહેતો કે આખું વાંચો, તમે 10-10 દિવસ સુધી વાંચો. દોઢ દિવસમાં એક સંહિતા પતાવવાની છે, બીજા દિવસે બીજી સંહિતા પતાવવાની છે, એક દિવસમાં અષ્ટાંગ પતાવવાની છે, વાત પતી ગઈ, બરાબર? રાત્રે એમ કીધું એ પ્રકારે રાત્રે પીડીએફ મોડર્ન ને એ રીતે બધું કરવાનું છે. જેટલી પીડીએફ તમારી છે એ બધી રસશાસ્ત્ર ડીજીની બધી એક લઈ લેવાની રાત્રે અને ઉડડ સ્પીડમાં જ વાંચવાનું છે. વાત પ્રકરણમાં કીધેલું છે વાદ માર્ગમાં કે શાસ્ત્રને કેમ વાંચવું, બરાબર? સનેહીના દોષ કીધેલો છે, શાસ્ત્રનો અધ્યયનનો દોષ કીધેલો છે. સનેહી વાંચો ને ધીમે ધીમે વાંચો ને એ દોષ કીધેલો છે. એટલે મેઇન વસ્તુ કે ફોકસ રાખીને વાંચો અને કમ્પેરિઝન કરવાનું જરી ક્યાં થતું, કેમ કે કમ્પેરિઝન ન તો કાંઈ ગમે એટલા માર્ક કરીને કાંઈ આવ્યા હશે કદાચ, બરાબર? કદાચ ગમે એટલા લોકોના વિદ્યાર્થીઓને તમારા આસપાસના મિત્રોના માર્ક આવ્યા છે, એક્ઝામમાં બધાય સમાન છે. એક્ઝામમાં એકવાર મેદાને મામલો આવી જાય ને એમ કે ને ઓલા, બરાબર? એટલે ત્યારે બધા પાણી એક સરખા પાણીમાં છે, બરાબર? એટલે ગમે એટલા કદાચ માર્ક આવે ને બીવાનું થતું આપણે, પહેલી વસ્તુ. પછી તો કે કહેવાય ને કે પહેલો પ્રશ્ન ખોટો પડે ને એટલે 1થી 5માં ખોટો પડે એટલે સમજી લે કે હા હવે એક્ઝામ ક્લિયર નહીં થાય તો કે હું કરી. મારું ઉદાહરણ આપું તમને, યુનિસેફનો પ્રશ્ન પૂછ્યો તો યુનિસેફનું સેન્ટર ક્યાં, આપણને હું કંઈ આવડતું હતું એટલે આપણે માર્યું કે બીજું વસ્તુ, બરાબર? ખોટો પેલો પ્રશ્ન ખબર ત્યાં પડે પડી કે ખોટો પ્રશ્ન છે આ, મેં ટીક ટીક કરી નાખ્યો, 120 120 ટીક કર્યા હતા, ખોટો પ્રશ્ન છે, ખબર પડી ગઈ. પણ એ પ્રશ્ન ખોટો પડ્યો પછી મગજ નો હિલો એટલે બીજો પ્રશ્ન ખોટો પડ્યો, 70મો પ્રશ્ન. પહેલો પ્રશ્ન ખોટો પડ્યો, બીજો પ્રશ્ન 70મો પ્રશ્ન ખોટો પડ્યો. મીન્સ કે એક ત્યાં કન્સિસ્ટન્ટલી 69 પ્રશ્ન સાચા પડ્યા મારા, બરાબર? મીન્સ કે ત્યારે મગજ જો ફરી ગયો હોત પહેલા પ્રશ્નમાં તો એ 69માં કદાચ 58 સાચા પડે, બરાબર? એટલે મેઇન વસ્તુ એ છે કે ગમે તો કદાચ દહ દહ ખોટા પડી ગયા પહેલાં, બરાબર? તો તમારા પાસે ચાન્સ છે કે છેલ્લા 120 તમે સાચા પડે, બરાબર? એમ માનીને હાલો, એમ એમ થશે, કેમ કે એક્ઝામ એટલી બધી અઘરી હોતી નથી. એક્ઝામ આપણે માનીએ કે એક્ઝામ અઘરી હોય, એક્ઝામ એટલું બધું લેવલ હાર્ડ નથી હોતું. થોડુંક એવું મગજ વાપરીને કરશો ને આરામથી ક્લિયર થઈ જાય એક્ઝામ તમારી, બરાબર? એટલે કોઈની હારે કમ્પેરિઝન કર્યા વગર શાંતિથી એક્ઝામ દેવાની છે. એક્ઝામમાં મમ્મી પપ્પાને યાદ કરવાના છે, ભગવાનને યાદ કરવાના છે, મમ્મી પપ્પા સિવાય પણ વિચારવાનું નથી. એક્ઝામ સેન્ટરમાં ગયા પછી અંદર મોઢું મોઢું ધોઈ શાંતિથી બેહવાનું છે, 30 મિનિટ તમને બેહાડશે ત્યાં. એક્ઝામની સેન્ટરની બહાર તમારે શાંતિથી વાંચવાનું છે ગાડીમાં બેસીને. એક્ઝામમાં બેલ પડેલ અંદર જઈને શાંતિથી મોઢું ધોઈને પછી આસપાસના લોકોને ચાળો નથી કરવાનો કોઈને, આસપાસના વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીઓને કોઈને જવાબ નથી દેવાના, ક્યાંથી કોઈ બેચમાં કઈ કોલેજ, બરાબર, કેટલું વાંચ્યું, શું થશે, કાંઈ જ નહીં, બરાબર? ગમે બાજુમાં ટોપર બેઠો હોય તો બીવાનું નથી, એને બીવડાવવાનો છે, બરાબર? કોઈ ગમે ટોપર મીન્સ કે આમ કહેવાય ને કે ત્યાં ટોપર હોય, અમુક જે વ્યવસ્થિત માણસ હોય એ કોઈ દિવસ એવું ન દેખાડે, પણ અમુક માણસો ત્યાં હોય કે ડિમોટિવેટ કરવા માટે તૈયાર બેઠા હોય કે આ શું આવે, આમાં તો વાંચવામાં શું આવે ખબર, મને ખબર છે આ શું આવડે. આ બધી પિન મારવા બધી કપલીનું બેઠી હોય અમુક અમુક, તો એને ઓળખી અને એનાથી દૂર રહીને શાંતિથી તમે મગજમાં તું મને અત્યારે 2 કલાક પછી તો આપણે મળશે, વાત કરશે, ડિસ્કસ કરશે, બરાબર? એ રીતે સ્ટ્રિક્ટલી બેસવાનું છે, તે શાંતિથી બેસવાનું છે. અને એક્ઝામમાં શરૂ થતાં પહેલાં, બરાબર, કે કેટલા માર્ક તમે લાવવા માગો છો એ તમારે નોટ કરવાનું છે ત્યાં, બરાબર? ભગવાનનું નામ લઈને નોટ કરવાનું છે કે હું આટલા માર્ક લાવીશ. હવે હાઇપોથેટિકલ સિચ્યુએશનમાં તમારી એક્ઝામના સેન્ટિમેન્ટમાં બિહારવાનું છે એ વસ્તુને. અને જેમ જેમ એક્ઝામ આગળ જાય એમ પહેલા રાઉન્ડમાં તમારે 1થી ને 70, 60થી 70% તમારે ગ્રીન ટીક થઈ જવા જોઈએ, બરાબર? ગ્રીન ટીક એટલે કે કન્ફર્મ. અને એકવાર ગ્રીન ટીક થઈ ગયું પછી એ ચેન્જ કરવાનું, ગમે ગમે તમે કન્વિન્સ થઈ ગયા હોય કે આમાં ચેન્જ થઈ, આ એક્ઝામ એટલે આ નથી, આ તો આ બીજો ટીક થઈ ગયો ભૂલથી, તો પણ તમારે ચેન્જ નથી કરવાનો એક્ઝામમાં માર્ક, પ્રશ્નો, બરાબર? અને એ જ શ્યોરિટીથી, એ જ કોન્ફિડન્સથી તમારે આગળ વધવાનું છે. બીજા રાઉન્ડમાં થોડાક પ્રશ્નો બાકી તો થોડાને સોલ્વ કરવાના. જે પર્પલ થઈ ગયું હોય, એટલે કે જે તમે રિવ્યૂમાં નાખ્યું હોય, એ એટલા બધા પણ રિવ્યૂ નાખવાના કે છેલ્લે તમે રિવ્યૂ જ ન કરી શકો એને, બરાબર? એટલે મીન્સ કે શ્યોરિટી રાખવાની છે એક્ઝામ દેતી વખતે. શ્યોરિટી મીન્સ કે થોડોક કોન્ફિડન્સ રાખવાનો છે એક્ઝામમાં. એવું નહીં કે ખાલી બધાને રિવ્યૂ આના છેલ્લે છે, આના છેલ્લે છે, આના એવું નહીં. કોઈ પણ ટોપરને મને કે મારે 95 પ્રશ્ન સાચા પડ્યા હતા, બરાબર? 95 સાચા પડ્યા હતા, બરાબર? હા, તો એ પ્રશ્નો મને 95 95 નહોતા આવડતા, બરાબર? 355 માર્ક આવ્યા હતા, 95 નહોતા આવડતા મને. મને આવડતા ખાલી 70 પ્રશ્નો આવડતા હતા. 70થી ઉપર જેટલા સાચા પડ્યા એ કન્ક્લુઝિવ તો કેલ્ક્યુલેટર રિસ્કથી, પ્રપોર્શનથી એ રીતે મેં ટીક કરેલા. અમુક અક્ષર મારેલા હતા 5-6 પ્રશ્નો. એટલે કોઈ પણ ટોપરને તો કોઈ પણ સારા માર્ક જેને સિલેક્શન થઈ ગયું હોય એને કોઈ દિવસ એવું નહીં માનવાનું કે બધે આવડતા હોય, બરાબર? એટલે એ પ્રેશર પણ નથી લેવાનું આપણે. એટલે મિસ કીધું ને કે પહેલો પ્રશ્ન ભલે ખોટો પડે, બીજો પ્રશ્ન સાચો પડશે, ત્રીજો પ્રશ્ન સીધો 119માં સાચો પડશે, તમારો ખોટો પડશે, બરાબર? એટલે એ માઇન્ડસેટથી તમારે વાંચવાનું છે. ભગવાનને આજથી જ યાદ રાખવાના છે અને આજથી જ વાંચવાનું છે. દોઢ દોઢ દિવસમાં જેમ વાંચી સંહિતા કીધી એમ કદાચ ન નાખ્યું ને તો એમ સીડીમાં નાખી દેજો, બરાબર? અને એક્સ્ટ્રા કંઈ પણ થિંકિંગ કર્યા વગર સરદાર પટેલના વંશજો છું, બરાબર? અને કહેવાય ને ગુજરાતનું પાણી છું બધા. અને અમે કહેવાય ને અત્યારે 3:30 વાગ્યા છે અત્યારે રાતના, અને નાઇટ ડ્યુટીમાં છીએ. તમને બધાને સાથે કોઈની સાથે ઇમોશનલ કહેવાય ને કે બિહેવિયર સિવાય અમારું એવું કાંઈ પર્પઝ નથી કે તમને કોઈને કહેવાય ને કે ખોટી સલાહ આપીને કે એ રીતે કરીને આ રીતે કરવું. બધાય તમારી ટીમ આખી આખી તમારી સાથે ઇમોશનલ જોડાયેલા છે. અમે કોઈ પણ બિઝનેસ પર્પઝ નથી જોડાયેલા તમારી સાથે. જ્યારે પણ બિઝનેસથી જોડાશું, બિઝનેસ પર્પઝથી કે તમે એ વસ્તુથી જોડાશો, ત્યારે પણ કોઈ દિવસ એ વસ્તુ નહીં આવે. નાના ભાઈ તરીકે ટ્રીટ કરશી બધાને, નાના ભાઈ તરીકે માનીએ છીએ, બરાબર? તમારું સારું ઈચ્છીએ છીએ એટલે ઈચ્છીએ છીએ અને ભગવાનને અહીંથી પ્રાર્થના કરીએ છીએ. આ કદાચ આપણી છેલ્લી મિટિંગ હશે કે જે 25 માટેના વિદ્યાર્થીઓ માટે. આ ભગવાનને, જગન્નાથજીને અહીંથી એમ પ્રાર્થના કરી છે કે બધા વિદ્યાર્થીઓ જે પ્રેપ સાથે જોડાયેલા છે કે નથી, બધા વિદ્યાર્થીઓની એક્ઝામ સારી જાય, બરાબર? માતા પિતાનું નામ રોશન કરવાનું છે. અને છે ને કે છેલ્લા 6 દિવસમાં જરીક પણ એવું ડિમોટિવેશન ફીલ થાય ને ત્યારે બેનું મોઢું જોઈ લેવાનું તમારે એકવાર રાતના. અને ક્યારે જોવાનું ખબર? એ સૂઈ ગયો ને ત્યારે જોવાનું. એ જોયું ને એ રીતે જોવાનું તમારે. અહીંયા બેહવાનું નથી કે નહીં, અહીંયા સૂતા હોય ને બેડ ઉપર જઈને સાઈડમાં શાંતિથી બેસવાનું કે કોના માટે કરીએ છીએ આ. જેમ વિરાટ કોહલી અને પપ્પા માટે કરેલું, પપ્પા ધામમાં ગયા એ દિવસે રાતના પણ ગયો રમવા, સવારે બીજે દિવસે રણજી. એ જ રીતના કોના માટે કરીએ છીએ ને એ જોવાનું છે. પ્રશ્ન એ પૂછવાનો, કોના માટે કરું છું આ? મારા માટે નથી કરતો આ, હું મારા માટે નથી કરતો, મીન્સ કે પોતાના માટે નથી કરતા આપણે આ બધી વસ્તુ આપણે કંઈ બીજું કરવા માગીએ છીએ જીવનમાં એમ, બરાબર? પણ એના માટે કરીએ છીએ, બરાબર? એને બે માણા ગામમાં એને સારી વસ્તુ રીતે બોલાવે ને, એને નામથી બોલાવે કે આનો છોકરો એમએસ છે, આનો છોકરો એમએડી છે, બરાબર? એને એટલા માટે ગર્વ લેવા માટે આપણે આ વસ્તુ કરીએ છીએ, નહીં કે પૈસા માટે. પૈસા તો ઠીક છે, ચાલો છે પૈસાની એમની જરૂરત, પણ ખાસ તો કહેવાય ને કે મમ્મી પપ્પાનો ચહેરો કહેવાય ને કે પછી 3 વર્ષ નહીં, 3 વર્ષ પછી પણ તમે જો શીખીને વ્યવસ્થિત આવો ને એમડીએમએસ કર્યા પછી 3 વર્ષ પછી એને મોજ આવશે, 3 વર્ષ સુધી પણ મોજ આવશે. એટલે એના માટે ખાસ કરવાનું છે, લડવાનું છે, બીવાનું નથી. અમારી ટીમ તમારી સાથે છે, બધા વિદ્યાર્થીઓ સાથે કોન્ટેક્ટમાં છીએ અમે, ફોનમાં વાત થઈ છે, જેટલા પણ લોકોના પ્રોબ્લેમ પડે છે એ બધાને. કન્ક્લુઝન, ટેસ્ટ મૂકો આજથી જ. બીજી વસ્તુ, સુવાનું મૂકો છેલ્લા 2 દિવસમાં, એટલું બધું ખાસ રિલેક્સ થવાનું મૂકો, બરાબર? એક્ઝામ દેવા જાઓ ત્યાં સુધી વાંચો, રસશાસ્ત્ર, ડીજી, મોડર્ન બધું વાંચો, બરાબર? સંહિતાને મેં કીધું એમ વાંચો. અને એક્ઝામ ચાલુ થયા પછી અને એક્ઝામ સ્ટાર્ટ થવાના જે ટાઈમ હોય ત્યારે કોઈની તમે ચાળો ન કરો, કોઈને બોલાવો નહીં, કોઈને જવાબ ન દો. એક્ઝામ સ્ટાર્ટ થઈ ગયા પછી કોન્ફિડન્સથી ભગવાનને યાદ રાખીને, નામ યાદ રાખી લઈને કોન્ફિડન્સ તમે એક્ઝામને છેલ્લે સુધી તમે ક્લિયર કરો. છેલ્લે સુધી તમે બધા ગો થ્રુ થાવ, એક્ઝામ એટેન્ડ કરો. એવું નથી કે અટેન્ડ ન કરી શક્યા છેલ્લે સુધી એમ અમુક લોકોમાં. અને પછી આરામથી સારા રિઝલ્ટની રાહ જુઓ, બરાબર? કોઈ પણ તકલીફ પડે, કોઈ પણ રાતના 3 વાગે, 4, ક્યારે પણ વાંચતા રિવિઝન થતા છેલ્લા દિવસે પણ તકલીફ પડે તો 110% 24/7 તમારી સાથે જોડાયેલા છીએ. તમે ગમે ત્યારે ફોન કરી શકો છો અમને, બરાબર? અને અમારી ટીમ તમને જરૂરથી સપોર્ટ કરશે, બરાબર? ધન્યવાદ. અસ્તુ, જય ભારત.